નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 06/05/2024, વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 400થી ઊંચો ભાવ 576 રૂપિયા, ચણા 1100થી 1201, બાજરો 350થી 485, તુવેરની વાત કરીએ તો 1900થી 2280 રૂપિયા, અડદ 1500થી 1890, સિંગફાડા 1400થી 1552, મગફળી જાડી 1100થી 1328, ધાણા 1150થી 1416, સોયાબીન 825થી 911, તલ 2000થી 2638. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 4932 રૂપિયા, એરંડા 950થી 1081, જુવાર 795થી 795, મગ 1500થી 1838, તલકાળા 3055થી 3055. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1530 રૂપિયા, મગ 1640થી 1845, અડદ 1400થી 1560, ઘઉં 425થી 580, ચણા 1100થી 1235, મગફળી ઝીણી 1050થી 1180, મગફળી જાડી 1000થી 1215, અજમો 2140થી 3045, એરંડા 1000થી 1076, તુવેરની વાત કરીએ તો 1000થી 2030 રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો 70 રૂપિયાથી 285 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3050થી ઊંચો ભાવ 4935 રૂપિયા, રાયડો 800થી 999, લસણની વાત કરીએ તો 1000થી 2545, ધાણા 1000થી 1370. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1530 રૂપિયા, તલ સફેદ 1600થી 2670, તલ કાળા 2000થી 2800 રૂપિયા, ઘઉં 355થી 499, ઘઉં ટુકડા 350થી 620.
ચણા 1140થી 1217. તુવેરની વાત કરીએ તો 1500થી 2100 રૂપિયા. મગફળી જાડી 1055થી 1275. મરચાં 550થી 1100 રૂપિયા. સોયાબીન 750થી 860. ધાણા 1050થી 1444. મેથી 500થી 950. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 5050 રૂપિયા. વરિયાળી 1000થી 1500 રૂપિયા. રાઈ 900થી 1121. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 470થી ઊંચો ભાવ 601 રૂપિયો. ઘઉં ટુકડા 476થી 611. કપાસ 1101થી 1521. મગફળી ઝીણી 921થી 1356. મગફળી જાડી 851થી 1390. કલંજી 2000થી 37,731 રૂપિયા. એરંડા 800થી 1106. તલકાળા 2401થી 2926. તલ 2001થી 2641. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3501થી ઊંચો ભાવ 5021 રૂપિયા. ધાણા 1051થી 1901. ધાણી 1151થી 2151. મકાઈ 451થી 451. ડુંગળીની વાત કરીએ તો 101 રૂપિયાથી 306 રૂપિયા. ચણા 1101થી 1216. અડદ 901થી 1861. મગ 1201થી 1961. તુવેરની વાત કરીએ તો 1101થી 2341 રૂપિયા. સોયાબીન 451થી 886. વાલ 501થી 1901. રાઈ 800થી 1231. ચણા સફેદ 1206થી 1961. રાયડો 881થી 951. લસણની વાત કરીએ તો 991થી 3271 રૂપિયા. વટાણા 400થી 1626. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.